કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 10માં સિદ્ધરાજસિંહ ડાભી બિનહરીફ જાહેર કરવામાં આવતા ગ્રામજનો દ્વારા સન્માન કરવામાં આવ્યું. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 10ના સભ્ય માલસી મદારસિંહનું ટૂંકી માંદગી બાદ અવસાન થયું હતું, જેમાં કાંકરેજ તાલુકાની 45 ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં સરપંચ અને સભ્યોના ફોર્મ ભરવામાં આવ્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો શિહોરી ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 10માં ખાલી પડેલા જગ્યામાં સિદ્ધરાજસિંહ માલસિંહ ઉમેદવારી નોંધાવી હતી, જેમાં શિહોરી ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 10ના તમામ મતદારો ગ્રામજનો દ્વારા બિનહરીફ સભ્ય તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. જેમાં દિનુભા ડાભી વકીલ, વનુભા ડાભી બુથ પ્રમુખ, ગોવુભા ડાભી, રમેશી ડાભી, ચામુંડા નાસ્તા હાઉસ, દશરથભાઈ કાનાભાઈ, આરબી મકવાણા, વજુભા શંકુભા ડાભી ડેપ્યુટી સરપંચ, રજુભા ડાભી સામાજિક કાર્યકર, બચુજી ઠાકોર, જનુભા ડાભી સહિત અન્ય સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા અને પેંડા ખવડાવી, મોં મીઠું કરાવી, કુમકુમ તિલક કરી, ફુલાર પહેરાવીને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. અને સમગ્ર શિહોરી ગ્રામજનો દ્વારા વોર્ડ નંબર 10ના સભ્ય તરીકે સિદ્ધરાજસિંહ માલસિંહ ડાભીને બિનહરીફ જાહેર કરવામાં આવતા ભારે ખુશીની લાગણીઓ જોવા મળી હતી અને અભિનંદનની વર્ષા થઈ રહી છે. આમ શિહોરી ગ્રામ પંચાયતના સભ્ય તરીકે સિદ્ધરાજસિંહ ડાભી બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં અઢારે આલમના લોકો અને વોર્ડ નંબર 10ના તમામ મતદારો ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો અને વિકાસના કામોને વેગ આપવા માટે કટિબદ્ધ રહેશે એવું જણાવ્યું હતું. Bureau report, 24 news Gujarat.
વોર્ડનો સભ્ય હું, બિન ચૂંટાયેલો હું, ગામનો વિકાસ કર્યો. કોઈનો કોઈ પ્રશ્ન છે, હું ઉકેલ લાવ્યું. દિનુભા વકીલ સાહેબ પત્રકાર અને સમર્થન આપ્યું હતું. ગામનો આભાર. રાધા લોકોને ખૂબ ખૂબ અભિનંદન હું પાઠવું છું.